ડીસા ખાતે કાર્યરત એન્જલ્સ સ્કૂલ ખાતે આજે જિલ્લામાં યોજાયેલી વિવિધ પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું શાળા પરિવાર દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અભ્યાસ ક્ષેત્રે આગળ વધે તે માટે દરેક શાળા અને કોલેજ દ્વારા તેમને ખાસ માર્ગદર્શન આપવામાં આવતું હોય છે, જે અંતર્ગત તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લાની યોજાયેલી J advance, NEET, GUJCET, G S E B board પરીક્ષાઓમાં સારું પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું આજે એન્જલ્સ સ્કૂલ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા ખાતે યોજાયેલી આ પરીક્ષાઓમાં એન્જલ્સ સ્કૂલના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવતા આજે શાળા પરિવાર દ્વારા તેમને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં આર્યન પઢિયાર જે મેઇન પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ તેર પીઆર અને J advance all India rank બે હજાર ત્રણસો અઠ્યાસી પરિણામ પ્રાપ્ત કરી બંને પરીક્ષાઓમાં બનાસકાંઠા જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. મંત્ર પટેલે વીટેસમાં એર છસો અઠ્ઠાણું માર્ક મેળવી બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે તથા લિયા માધુએ નીટમાં પાંચસો નેવું માર્ક સાથે ડીસા કેન્દ્રમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ ઉપરાંત શાળાના કુલ વિદ્યાર્થીઓમાંથી અનેક વિદ્યાર્થીઓનું પરિણામ સારું આવતા આજે ડીસા શહેરનું નામ સમગ્ર જિલ્લામાં ગુંજતું કર્યું છે અને આજે જ્વલંત સફળતા પાછળ વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષક મિત્રોએ આજે આ તમામ વિદ્યાર્થીઓને સન્માન કર્યું હતું.
આજરોજ ડીસા શહેરમાં એન્જલ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિદ્યાર્થીઓ જે નીટ અને ગુજકેટની જે પરીક્ષાઓ આપીને જે લોકોએ સારા પર્સન્ટેજ લાવ્યા છે, એ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું યોજ આયોજન કરવામાં આવ્યું છે. તો તેમાં તમને જણાવી દઉં કે આ વર્ષે બે હજાર બાવીસમાં મારી શાળાના સત્યાવીસ વિદ્યાર્થીઓએ નેવું ઉપર પીઆર લાવી છે અને એમાંથી માધુલિયા હરેશભાઈ જે છે એ પાંચસો નેવું નીટમાં માર્ક્સ લાવીને ખૂબ સારી સિદ્ધિ મેળવી છે. સાથે સાથે આર્યન પઢિયાર છે, તેને પણ બીકેમાં બીકે ફર્સ્ટમાં, જે ડબલ ઈમાં બે હજારને બે હજાર બસો અઠ્ઠાણુંનો ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે. સાથે સાથે વીઆઈટી ટ્રિપલ ઈના ઓલ ઇન્ડિયા રેન્કમાં six ninety eight marks six hundred and ninety એટનો rank Patel મંત્ર ગિરીશભાઈએ મેળવ્યો છે. આ રીતે લગભગ ત્રીસ વિદ્યાર્થીઓ જેવા છે કે જે બહુ સારી એવી પર્સન્ટેજ લાવીને, સારી એવી પરીક્ષાઓમાં સારા રેન્ક મેળવીને શાળાનું નામ ઉજ્જવળ કર્યું છે. અને આ કાર્યક્રમનું આયોજન માત્ર હેતુ માત્ર એ જ છે કે જેટલા વિદ્યાર્થીઓ અહીંયા જે અઢીસો વિદ્યાર્થીઓ, ત્રણસો બેઠા છે, એ બધાને આ સમારોહ દ્વારા સારું એવું મોટિવેશન મળે અને એ લોકો પણ દર વર્ષે સારા એવા રિઝલ્ટ્સ લાવી શકે, એના માટે જ છે.
નીટમાં ફાઇવ નાઇન્ટી માર્ક્સ આવ્યા છે સેવન ટ્વેન્ટીમાંથી અને ninety eight point fifty two P R, જેના માટે હું મારા પેરેન્ટ્સને, સ્કૂલને અને મારા ટીચર્સને ખૂબ ખૂબ થેન્કફુલ છું.
હું સેવન્થ સ્ટાન્ડર્ડથી આ સ્કૂલમાં ભણું છું અને મેં બહુ બધા એક્સપિરિયન્સીસ કર્યા છે સ્કૂલમાં સેવન્થથી ટ્વેલ્થ સુધી. હું બધા સ્ટુડન્ટ્સને એટલો જ મેસેજ આપવા માગું છું કે trust your teacher and trust the process. ઘણા ટેસ્ટમાં તમારે ઓછા માર્ક્સ બી આવશે, મારે બી આવતા. તમારા ઘણા ટેસ્ટ હતા હતા જ્યાં મારે સાવ લો સ્કોર થતો હતો અને મેન્ટલ બ્રેકડાઉન્સ બી થશે, પણ it's all the process, trust the process. અને સેલ્ફ સ્ટડી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે રેગ્યુલર સેલ્ફ સ્ટડી કરશો તો તમને કોઈ પાછળ નહીં પાડી શકે. That's all.